હલો દોસ્તો, કેમ છો બધા? હું ડૉક્ટર હર્ષદ કામદાર, ગુજરાત સમાચારની વહેતું જીવન કોલમનો લેખક, જેમાં ટૂંકી બોધ વાર્તાઓ આપ વાંચી અને સાંભળી રહ્યા છો. મારી આ નવી વાર્તા જીંદગી એક સફર હૈ સુહાના પણ તમને વાંચવી બહુ જ ગમશે હો, પરંતુ આખી વાંચશો તો જ મજા આવશે હો દોસ્તો. ચલો વાર્તા ચાલુ કરીએ. પર્વભાઈ, જલ્દી આવો, સોના પતંગ ચગાવતા પડી ગઈ છે, તેથી દવાખાને લઈ જવી પડશે. પણ ક્યાં લઈ જાઓ છો? પર્વભાઈ ગભરાઈને ઉત્તેજિતપણે બોલ્યા. પહેલે માળેથી પડી છે, અકસ્માતનો કેસ છે, એટલે સિવિલ જવું પડશે, સોનાના કાકીએ કહ્યું. પર્વ વ્યાસ અને સોના દલાલની જોડી કોલેજ કાળથી પ્રખ્યાત હતી. કોલેજના પહેલા વર્ષથી જ બંનેની જોડી જામી ગઈ હતી. પર્વ બાઇક ઉપર સ્ટાઇલથી કોલેજ આવતો ત્યારથી સોનાના દિલમાં વસી ગયો હતો. કોલેજના વાર્ષિક સમારંભના નાટકમાં બંને હીરો હિરોઈનની ભૂમિકા કરી પછી ખરેખર એકબીજાની નજીક આવી ગયા. ફાઇનલ વર્ષ સુધી તો બંનેના પ્રેમની કહાણી બંનેના ઘર સુધી પહોંચી ગઈ. બંનેના મા બાપને શરૂઆતમાં તો બ્રાહ્મણ અને વાણિયાના સંબંધની સામે વાંધો હતો, પણ બંને પોતાના પ્રેમમાં પાગલ હતા, લગ્ન કરવા મક્કમ હતા. તેથી છેવટે બંનેના મા બાપે મળીને ઇન્ટરવ્યૂ ગોઠવ્યા, જેમાં બંને પાસ થઈ ગયા. ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં જ ગોળધાણા અને સગાઈ કરી બંનેને કાચું લાયસન્સ આપી દીધું. પછી તો સામી ઉત્તરાયણ હોવાથી લગ્નનું મુહૂર્ત જ નહોતું, તેથી રાહ જોયા વગર છૂટકો જ ન હતો. લગ્ન કમૂરતા ઉતર્યા પછી ઉત્તરાયણ પછીના રવિવારે નક્કી થયા હતા. પર્વ ખૂબ જ ચોકસાઈવાળો, શાંત અને ગણતરીપૂર્વક ખેલનારો યુવક હતો, ત્યારે સોના ચુલબુલી, ફેશનેબલ અને ઉછાંછળી હતી. બંને જણા મળે ત્યારે લગ્નની તૈયારી કર્યા કરતા. લગ્નના હોલની સજાવટ માટે બંને બે વખત જઈને સ્ટેજનો શણગાર અને લાઇટિંગની વ્યવસ્થા ચેક કરી આવ્યા. જમણવારનો સૂપ અને મેનુ પણ બંનેએ ચોકસાઈપૂર્વક પસંદ કર્યું હતું. આમંત્રણ પત્રિકા પણ બંનેએ સાથે પસંદ કરી અને છાપવા આપી દીધી હતી. પર્વના લગ્નનો સૂટ અને સલવાર સોનાના સોનાએ ચાર કલાકની મહેનત બાદ ફાઇનલ કરેલ હતો. સોનાના દાગીના અને સાડીની પસંદગી પર્વે સમય કાઢીને બે વખત આવીને પૂર્ણ કરી હતી.
લગ્ન પછી હનીમૂન માટે બહુ વિચારણા બાદ ગોવાનો એક અઠવાડિયાનો પ્રોગ્રામ ફાઇનલ કર્યો હતો. કઈ હોટલમાં ઉતરવું, ક્યાં ક્યાં ફરવા જવું વગેરે બાબતો પણ બંનેએ મહેનતપૂર્વક નક્કી કરી નાખી હતી. આજે ઉત્તરાયણ હોવાથી પર્વ પતંગ ચગાવવા સવારમાં તેના કાકાને ઘેર સેટેલાઇટના ફ્લેટમાં મિત્રો સાથે આવેલ હતો. બપોર પછી જમીને સોનાને ઘેર શાહપુરના પોળના મકાનમાં આવવાનો હતો. તેમાં તેને સોનાના કાકીનો સવારમાં ફોન આવ્યો કે સોના પડી જવાથી સિવિલ લઈ ગયા છે. તેથી પર્વ હાંફળો ફાંફળો થઈ ગયો. તેણે ચાલુ પતંગ મિત્રને આપી દીધો અને તાત્કાલિક સિવિલ જવું પડશે કહી ઝડપથી નીચે ઉતર્યો. સેટેલાઇટથી તેણે બાઇક સિવિલ તરફ લેવા નહેરુ બ્રિજ તરફ દોડાવ્યું. બાઇક ચલાવતા તેને વિચાર આવ્યો, પહેલે માળેથી પડી છે, જો વધારે વાગેલ હશે તો લગ્નની તારીખ બદલે જ છૂટકો, ગોવાના બધા રિઝર્વેશન રખડી પડશે. આગળ જતા વિચાર્યું, સોના બચી જાય તો ઘણું, પછીથી ફરી નવા રિઝર્વેશન ક્યાં નથી થતા. ત્યાં વળી તેને ગુસ્સો આવ્યો, લગ્નને સાત જ દિવસ છે તેમાં સોના પડી જાય, બેદરકારી જ કહેવાય ને. આવું વિચારતા હજુ તે નહેરુ બ્રિજ આવ્યો ત્યાં ફરી સોનાના મોબાઈલ પરથી રિંગ આવી. તે ગભરાઈ ગયો, સોનાને વધારે વાગ્યું તો નહીં હોય ને? તેણે બાઇક સાઈડમાં રોકી અને મોબાઈલ ઉપાડ્યો. સામેથી સોનાની મમ્મીનો અવાજ આવ્યો, પર્વ, હવે ચિંતા જેવું નથી. સોનું પડી ત્યાં રેતી હોવાથી ખાસ કંઈ વાગ્યું નથી, ફ્રેક્ચર કે બીજી કોઈ ઈજા નથી, ફક્ત બે જગ્યાએ ટાંકા આવેલ છે, ચિંતા જેવું નથી. હાસ, પર્વનો જીવ હેઠો બેઠો. તેણે કહ્યું, સોનાને ફોન આપો. આ બધું કઈ રીતે થયું તે પૂછી તેણે સોનાને શિખામણ આપી, સોના, હવે અઠવાડિયું જ છે ત્યારે ખાસ ધ્યાન રાખ. સોનાએ જવાબ આપ્યો, પગ લપસી પડ્યો એમાં હું શું કરું? અને પર્વ ગુસ્સે થયો, અરે હવે ખાસ ચોકસાઈની જરૂર છે, આપણા બધા જ પ્રોગ્રામ રખડી પડશે. હવે લગ્નમાં કંઈ અડચણ આવે તેમ ન હતું, તેથી પર્વ ખુશ થયો, પરંતુ સોનાને ઠપકો આપવા અધીરી અધીરો થઈ ગયો અને બાઇકની સ્પીડ વધારી. ઉત્તરાયણ હોવાથી રોડ પર ખાસ ટ્રાફિક હતો નહીં. હજુ તે દિલ્હી ચકલા પહોંચે ત્યાં ચારે તરફથી કાપ્યો છે લપેટની ચીસો સાંભળી તેણે રોડ ઉપર દોડતા છોકરાઓથી બચવા બાઇકની દિશા બદલી. કપાયેલા પતંગના દોરાનો ઝોલ સીધો નીચે પડ્યો. પતંગ પર્વ હજુ કંઈ સમજે તે પહેલા કપાયેલી ચાઇનીઝ કાચવાળી દોરી તેના ગળાની આસપાસ વીંટળાઈ ગઈ.
કપાયેલા પતંગવાળાએ જોરથી દોર ખેંચતા એક જ સેકન્ડમાં પર્વના ગળાની નસ કપાઈ ગઈ. પર્વ કંઈ સમજે તે પહેલાં તો તેના ગળાની મુખ્ય ધમનીમાંથી લોહીનો ફુવારો છૂટ્યો. એ બાઇક સાથે નીચે પછડાયો. ચારે તરફ લોકોના ટોળા ભેગા થવા લાગ્યા. બૂમો પડી, જલ્દી એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવો. ત્યાં તો બીજી મિનિટે લોહીના ખાબોચિયામાં પડેલા પર્વની આંખો ઉપર ચડી ગઈ, શરીર તરફડિયા મારવા લાગ્યું અને છેલ્લા ઝાટકા સાથે તેના પ્રાણ ઉડી ગયા. લોકોના ટોળામાં હો હા થઈ ગઈ. પોલીસ અને એમ્બ્યુલન્સ આવે તે પહેલાં તો ખેલ ખલાસ થઈ ગયો. સોનાને ખબર પડતા જ તેના મોંમાંથી ચીસ નીકળી ગઈ અને ધડામ કરીને પછડાઈ. તેનું મન વિચારી રહ્યું, હજુ પાંચ જ મિનિટ પહેલા મને સાવધાની રાખવાનું કહેનાર આમ અચાનક કાયમ માટે અંતિમ સફર ઉપર ઉપડી ગયો. સિવિલમાં વાઘદત્તાની ખબર જોવા જનારની લાશ શબવાહિનીમાં સિવિલ તરફ રવાના થઈ ત્યારે ટોળાની આંખો ટપ ટપ ટપકી રહી હતી. દોસ્તો, જોયું, જિંદગીની સફરમાં પાંચ મિનિટમાં શું થશે તે કોને ખબર છે? એટલા માટે જ એ ગીત જાણીતું છે, જીંદગી એક સફર હૈ સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના. સમજી ગયા ને દોસ્તો? દોસ્તો, તમને જો મારી આ વિડીયો ગમી હોય તો તેને લાઈક કરવાનું, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તેને શેર કરવાનું ભૂલતા નહીં.